નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Network માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી નગરમાં આવેલ સુથારવાડ રામજી મંદિરથી રામલલ્લાની શોભાયાત્રા પાલખી સાથે કાઢવામાં આવી હતી. સુથારવાડ ખાતે મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ અને સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા આરતી ઉતારવામાં આવી હતી. પાલખી અને ડીજે સાથેની શોભાયાત્રામાં માંડવી નગરના હિન્દુ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રામલલ્લાના નારા લગાવી આખું નગર રામમય બન્યું હતું અને ભક્તિમય માહોલનું સર્જન થયું હતું. આ શોભાયાત્રામાં મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ અને સાંસદ પ્રભુભાઈ વસાવા જોડાયા હતા. તેમજ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો લાઈવ કાર્યક્રમ નિહાળવામાં આવ્યો હતો. આ પ્રસંગે અયોધ્યા ખાતે કાર સેવામાં ગયેલ માંડવીના લોકનાથ ચક્રપાણી મહંતનો મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ તેમજ સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા શાલ ઓઢાડી એમને સન્માનિત કરવામાં આવ્યું હતું. અને આ શોભાયાત્રા રામજી મંદિર મેઇન રોડ ખાતે આવી પહોંચતા મંદિરે આરતી ઉતારવામાં આવી હતી અને કાર્યક્રમનું સમાપન કર્યું હતું, જેમાં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ધર્મપ્રેમી ભાઈઓએ મોટી સંખ્યામાં લાહવો લીધો હતો. આ કાર્યક્રમનું આયોજન સમગ્ર હિન્દુ સમાજના ભાઈઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.